મિત્રો, શિવ ભગવાનની આ કથાને જો કોઈએ સાંભળી લીધી તો તેનો બેડો પાર થઈ જશે. તેમજ એકવાર આ કથાના શ્રવણથી ઘરની ગરીબી તેમજ દરિદ્રતા દૂર થાય છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, આજે અમે તમને ભગવાન શિવની ખૂબ જ પવિત્ર કથા સંભળાવવા જઈ રહ્યા છીએ કે જેનું વર્ણન શિવપુરાણમાં પણ કરવામાં આવ્યું છે અને કહેવાય છે કે જે કોઈ આ કથાને આખી સાંભળશે તો મિત્રો તેના જીવનમાં ક્યારેય ગરીબી નહીં આવી શકે. મિત્રો, શંકર ભગવાન પોતે કહ્યું છે કે જો કોઈ આ કથા સાંભળશે તો તેની બધી જ બીમારીઓમાંથી મુક્તિ મળી જશે. તેમજ આ કથાના માધ્યમથી અમે લોકો તમને એ પણ જણાવીશું કે મિત્રો, આ શ્રાવણ મહિનામાં ભગવાન શંકરની કથાનું શ્રવણ કરવાથી કયા ફળની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, તમે બધા આ કથાને આખી સાંભળજો. આથી શંકર ભગવાન તેની બધી જ મનોકામના પૂરી કરી શકશે. મિત્રો, એક સમયની વાત છે કે એક નગરમાં એક પંડિત રહેતો હતો. તે જન્મથી જ બહુ ગરીબ હતો. તે પંડિતને એક પુત્ર હતો, તેનું નામ હતું સોમનાથ. તે પંડિત સવારે નાહી ધોઈને તુલસીને જળ અર્પણ કરતો હતો અને તે દરરોજ નગરમાં જઈને કથાઓ બધાને સંભળાવતો હતો. પરંતુ મિત્રો, તે પંડિતના પ્રયત્નોને કારણે તેની પત્નીને આ બધા કામ છે એ ગમતા ન હતા, કારણ કે તે પંડિતની પત્ની છે એ વર્ષોથી શંકર ભગવાનની પૂજા કરતી હતી અને શ્રાવણના બધા જ દિવસોમાં વ્રત કરતી હતી. તેમજ આ બધું કર્યા પછી પણ તેને ગરીબીનો સામનો કરવો પડ્યો હતો. આથી આ કારણે પંડિતની પત્ની ભગવાન ભોળાનાથ ઉપર બહુ ગુસ્સો કરવા લાગી હતી. આથી તેણે તેની પૂજા અર્ચના કરવાનું છોડી દીધું હતું. આવી રીતે તે પંડિત જ્યારે જવાન હતો ત્યારે કોઈ પણ રીતે ભગવાનની પૂજા પાઠ કરીને જે ધન મળતું હતું તેનાથી તેના પરિવારનું ભરણ પોષણ કરતો હતો. પછી એકવાર પંડિતની પત્નીએ પાછું ફરીથી ભગવાન ભોળેનાથની પૂજા અર્ચના કરવાનું ચાલુ કરી દીધું. તે એવું માને છે કે એવો એક દિવસ ચોક્કસ આવશે કે જ્યારે તેની બધી જ ઈચ્છા પૂર્ણ થઈ જશે અને તેની ગરીબી દૂર થઈ જશે. પરંતુ આટલી પૂજા કર્યા પછી પણ તેને પૂજાનું કોઈ પરિણામ નહોતું મળતું કે જેના કારણે તે બહુ દુઃખી થઈ જતી હતી. તે એવું વિચારતી હતી કે આપણે એવું તે શું પાપ કર્યું છે કે જાણે આપણે આટલી બધી ગરીબીને સહન કરવી પડે છે. આથી હવે ધીમે ધીમે પંડિત અને તેની પત્ની બહુ ઘરડા થતા જાય છે અને હવે તે પંડિતના શરીરમાં એટલી બધી શક્તિ પણ ન હતી કે બહાર જઈને કથા કરી શકે. હવે તે પંડિત પણ બીમાર રહેવા લાગ્યો હતો, તેમજ ઘરનું ભરણ પોષણ કરવા માટે કોઈ હતું નહીં. આથી તે પંડિતને બહુ ચિંતા થવા લાગી. હવે તેના ઘરમાં બહુ ગરીબી આવી ગઈ હતી. પછી પંડિતની પત્ની છે એ બહુ જ ગુસ્સે થવા લાગી તેણે પાછું ભગવાન શિવની પૂજા કરવાનું છોડી દીધું અને તેના પતિને પણ ના પાડવા લાગી, પરંતુ પંડિત ભગવાનની પૂજા કરવાનું છોડતો નહીં. પછી એક દિવસ તે ગુસ્સે થઈને કહે છે કે આપણે લોકો ક્યાં સુધી ભગવાન શિવની પૂજા કરતા રહીશું? આપણે હવે ઘરડા થઈ ગયા છીએ અને ગરીબ પણ થઈ ગયા છીએ. પછી તેની પત્ની તેને પતિને કહેવા લાગી કે હે નાથ, હું પણ મૂર્ખ છું કે મેં એક વખત ભગવાન ભોળાનાથની પૂજા કરવાનું બંધ કરી દીધું હતું અને પાછું પૂજા કરવાનું શરૂ કર્યું. મેં શ્રાવણ મહિનાના બધા જ દિવસોમાં વ્રત રાખ્યા હતા. પત્નીની વાત સાંભળીને પંડિતે તેની પત્નીને કંઈ કહેતો નથી, કારણ કે તેમને તેના પ્રિય ભગવાન ભોળાનાથ ઉપર પૂર્ણ શ્રદ્ધા હતી. ત્યાં તેમનું પુત્ર સોમનાથ છે એ શિક્ષા ગ્રહણ કરી રહ્યો હતો. થોડાક દિવસોમાં તેનું ભણતર પૂરું કરીને જ્યારે તે ઘરે આવ્યો ત્યારે તેના માતા પિતાને કષ્ટમાં જોયા તો તે તેના આવનાર ભવિષ્યની ચિંતા કર્યા વગર તેને તેના માતા પિતાની સેવા કરવાનું શરૂ કર્યું અને તેની બધી જ મનોકામના પૂરી કરવાનું શરૂ કર્યું અને તેના દીકરાએ ઘરનો બધો જ બોજ તેના ઉપર લઈ લીધો અને તે છોકરો પણ પોતે નગરમાં જઈને ભોળાનાથની કથા સંભળાવવા લાગ્યો અને સાંભળવા લાગ્યો અને જે દક્ષિણા મળતી હતી તેનાથી તેના માતા પિતાનું ભરણ પોષણ કરતો હતો. આવી રીતે ઘણા દિવસો વીતવા લાગ્યા, પરંતુ એક દિવસ સોમનાથ તે નગરના ભગવાન ભોળાનાથના પ્રાચીન મંદિરમાં પૂજા કર્યા પછી કથાનું શ્રવણ કરતા પહેલા કહે છે કે જે કોઈ પણ ભગવાન ભોળેનાથની આ પવિત્ર કથાને જો સાચા મનથી સાંભળે છે તો ભગવાન ભોલેનાથ તેની બધી જ મનોકામના પૂર્ણ કરે છે. તે નગરના રાજા પણ મંદિરમાં ઉપસ્થિત હતા. તો સોમનાથની આ વાત રાજાને બહુ પસંદ આવી. આથી રાજા છે એ સોમનાથ પાસે પહોંચે છે અને કહે છે કે શું તમે દરરોજ મારી રાજકુમારીને આ કથા સંભળાવશો? કારણ કે હું પણ ઈચ્છું છું કે મારી પુત્રીને રાજકુમાર જેવો પુત્ર મળે અને હું તમને દરરોજ દક્ષિણા તરીકે ખૂબ જ પૈસા આપીશ. સોમનાથના રાજાના આવા શબ્દો સાંભળીને બહુ જ ખુશ થઈ જાય છે અને રાજકુમારીને દરરોજ કથા સંભળાવવા માટે રાજી થઈ જાય છે. રાજકુમારીને તેના રાજમહેલમાં દરરોજ કથાઓ સંભળાવીને હવે સોમનાથ તે શહેરના રાજાની પુત્રીને રોજે વાર્તા સંભળાવવા લાગ્યો અને તેને જે પણ પૈસા મળ્યા તેનાથી તેના પરિવારને ટેકો આપવા લાગ્યો. પરંતુ સોમનાથની માતાને આ વસ્તુ ગમતી ન હતી અને તે તેના વિશે ખુશ ન હતી, કારણ કે તેના પુત્રના ભવિષ્ય વિશે તેને ચિંતા હતી. એક દિવસ પંડિતની પત્ની કહે છે કે હે નાથ, હું મારા પુત્રના ભવિષ્યની ચિંતા કરું છું, કારણ કે આપણું જીવન છે એ એક રીતે સાફ ટૂંકું થઈ ગયું છે.
પરંતુ મને હવે ચિંતા છે કે આપણા મૃત્યુ પછી આપણા પુત્રનું શું થશે? શું ભગવાન ભોલાનાથ આપણા દુઃખને જોઈ નથી શકતા? માની લીધું કે આપનો પુત્ર છે, એ રાજાના મહેલમાંથી જે કંઈ દક્ષિણા લાવે છે એમાં આપણા પરિવારનું ભરણ પોષણ થઈ શકે છે, પરંતુ બધી જ ઈચ્છાઓનું શું? તે કેવી રીતે પૂર્ણ થશે? ભગવાને તેની આંખો કેમ બંધ કરી છે? શું આપણા પુત્રને પણ ગરીબ જ રહેવું પડશે? તો તે પંડિત અને તેની પત્ની આ રીતે બંને ભવિષ્યની ચિંતા કરી રહ્યા હતા. તો પંડિતના પુકારમાં પાર્વતીજી સાંભળી લે છે અને તે ઉદાસ થઈને શંકર ભગવાન પાસે જાય છે. તો શંકર ભગવાન માતા પાર્વતીને પૂછે છે કે તમે શા માટે ઉદાસ લાગી રહ્યા છો? તો માતા પાર્વતી કહે છે કે તમે તો ત્રિકાળ જ્ઞાની છો, તમને બધી જ ખબર હોવી જોઈએ. પૃથ્વી લોકમાં આ પંડિત અને તેની પત્ની તમારી બહુ જ પૂજા અર્ચના કરી રહ્યા છે, પરંતુ તેમ છતાં તે લોકો ગરીબ શા માટે રહે છે? તો કૃપા કરીને તમે તે લોકોનું જીવન હવે બચાવી લો, નહીતર તમારી પૂજા અર્ચના કરવાનું તે લોકો બંધ કરી દેશે. તો માતા પાર્વતીના આ શબ્દો સાંભળીને ભગવાન ભોળાનાથ કહે છે કે હે દેવી પાર્વતી, તમે ચિંતા ન કરો, આપણે બંને તે પંડિતના ઘરે જઈશું અને પૃથ્વીલોક ઉપર જઈને શિવલીલા કરીશું. આમ કહીને ભગવાન ભોલેનાથ પૃથ્વી પર આવે છે અને પૃથ્વી પર આવીને તે લોકોનું સંતનું રૂપ ધારણ કરી લે છે અને તે પંડિતના ઘરની પાસે પહોંચે છે અને તેના ઘરે જઈને ભિક્ષાન દેહી એવું કહે છે. ત્યારે તેનો અવાજ સાંભળીને તે વૃદ્ધ પંડિત બહાર આવે છે, તેને નમસ્કાર કરે છે અને કહે છે કે હે મુનિવર, તમારું સ્વાગત છે. મને કહો કે હું તમને કેવી રીતે મદદ કરી શકું? તે મનમાં વિચારવા લાગ્યો કે અમારા મહેમાન છે, મારે તેને ના પાડવી ન જોઈએ, નહીતર તે મને શ્રાપ આપશે, પરંતુ હું તેને સાચવીશ કઈ રીતે? એમ વિચારીને તેણે કહ્યું કે હે મુનિવર, મારો પુત્ર છે આ નગરના રાજાની પુત્રીને કથા સંભળાવીને જે કંઈ પણ લાવશે તે અમારા ત્રણેયનું ભોજન પૂરું કરશે. થોડા સમય માટે હું ભોજનની વ્યવસ્થા કરું છું. તો ભગવાન ભોળેનાથે તે પંડિતને એક પાત્ર આપ્યું અને કહ્યું કે હવે તમે તમારી પત્નીને કહેજો કે આ પાત્રોમાં રસોઈ કરજો, આથી આપણે બધા જમી શકીએ. પછી શંકર ભગવાને જે વાસણ આપ્યું એમાં પંડિતની પત્નીએ રસોઈ બનાવી હતી અને પછી તેમાંથી બનેલી રસોઈ બધાને પીરસે છે. ભોજન ખૂટતું જ ન હતું અને તે લોકો બધા આશ્ચર્યચકિત થઈ ગયા હતા. પછી સવારે સોમનાથ રાજકુમારીને કથા સંભળાવવા જઈ રહ્યો હતો ત્યારે રસ્તામાં અચાનક સંતના રૂપમાં ભગવાન ભોળેનાથે સોમનાથને પૂછ્યું પુત્ર, તું ક્યાં જઈ રહ્યો છે? ત્યારે સોમનાથ ભગવાનને કહે છે કે હે મુનિવર, હું આ નગરના રાજાની પુત્રીને કથા સંભળાવવા જઈ રહ્યો છું. તો ભગવાન ભોલેનાથ સંત સ્વરૂપે તે સોમનાથને કહે છે કે પુત્ર, આજે તું જ્યારે રાજકુમારીને કથા સંભળાવવા જાય ત્યારે તું તેમને પૂછજે કે તમે કઈ મનોકામનાની પૂર્તિ માટે આ કથાનું શ્રવણ કરો છો. આથી તે રાજકુમારી પાસે પહોંચી જાય છે અને તેને કથાનું શ્રવણ કરાવવા લાગે છે. પછી સોમનાથ છે તેને રાજકુમારીને પ્રશ્ન પૂછ્યો કે તમે કઈ મનોકામનાની પૂર્તિ માટે આ કથાનું શ્રવણ કરો છો? રાજકુમારી કહે છે કે મને કોઈ સારો વર મળે એટલા માટે હું આ કથાનું શ્રવણ કરું છું. રાજકુમારીના આ શબ્દો સાંભળીને સોમનાથ ઘરે પાછો આવે છે અને ભોળાનાથને બધી વાતો કહે છે. તો ભગવાન ભોળાનાથ ઋષિના રૂપમાં સોમનાથને કહે છે કે હે પુત્ર, હવે પછીના દિવસે તું રાજકુમારીને કથાનું શ્રવણ કરાવવા જાય ત્યારે પાછો આ જ પ્રશ્ન પૂછજે. પછી તેને તું એમ કહેજે કે તમારે જેવો પતિ જોઈએ છે એવો ફક્ત હું જ છું. બસ આટલું બોલીને તું ત્યાંથી ભાગી જજે. પછી સોમનાથ ભગવાન ભોળાનાથને સંત સ્વરૂપે કહે છે કે હે મુનિવર, હું ક્યાં એક ગરીબ પંડિતનો પુત્ર અને ક્યાં આ નગરની રાજકુમારી, તો અમે લોકો કેવી રીતે લગ્ન કરી શકીશું? અને તે જે દક્ષિણા આપે છે તેની ઉપર તો મારું ઘર ચાલે છે, પરંતુ જો રાજાને ખબર પડશે તો અમને બધાને મૃત્યુદંડ આપશે. આથી હું આ નહીં કરી શકું. તો સોમનાથની વાત સાંભળીને ભગવાન ભોળેનાથે સંત બનીને કીધું કે હે પુત્ર, ઠીક છે, હું તારા પરિવારને બચાવી લઈશ, તું ચિંતા ના કરતો. સોમનાથ આ સંતના ચમત્કારથી ગભરાઈ જાય છે અને તે મનમાં વિચારે છે કે મને અને અમારા પરિવારને રાજા મૃત્યુદંડ આપી દેશે, પરંતુ તેમ છતાં તે સંતની વાત માનીને પાછો તે રાજમહેલમાં રાજકુમારીને કથાનું શ્રવણ કરાવવા માટે જાય છે. ત્યાં પહોંચીને તે રાજકુમારીને ભગવાન ભોળેનાથની કથાનું શ્રવણ કરાવવા લાગ્યો. પછી પાછો તે જ પ્રશ્ન પૂછ્યો કે રાજકુમારી, તમે કઈ મનોકામનાની પૂર્તિ માટે આ કથાનું શ્રવણ કરો છો? તો તે રાજકુમારીએ ફરી તે જ જવાબ આપ્યો કે જે તેણે પહેલા દિવસે આપ્યો હતો. પછી સોમનાથે તે રાજકુમારીને કહ્યું કે તમારે જેવો વર જોઈએ છે તેવો વર હું જ છું. આટલું બોલીને સોમનાથ ત્યાંથી ભાગીને ઝડપથી પોતાના ઘરે આવી જાય છે. સોમનાથની આ વાત સાંભળીને રાજકુમારી ખૂબ જ ગુસ્સે થઈ જાય છે અને તેને દાસીને બોલાવીને આ બધી વાત કહે છે. પછી જ્યારે આ વાત રાજાને ખબર પડી તો તે ખૂબ જ ગુસ્સે થયા. તે એવું કહેવા લાગ્યા કે હું તે સોમનાથને જરૂર સજા આપીશ. તો પછી રાજા છે એ રાજ દરબાર બોલાવીને પંડિતને સજા આપવાનું વિચારવા લાગે છે. તો તેના સેનાપતિ કહે છે કે રાજા, જો આપણે તે પંડિતને ફાંસીની સજા આપીશું તો તમારી ઉપર બહુ પાપ લાગશે. આથી આપણે તેને કંઈક અલગ જ રીતે સજા આપવી જોઈએ. પછી રાજાએ લાંબા સમય સુધી વિચાર્યું અને કહ્યું કે તમે તે પંડિતને કહો કે મારી રાજકુમારીના લગ્ન હું તમારા પુત્ર સોમનાથ સાથે કરાવવા માંગુ છું, પરંતુ જો અમારી અમુક ઈચ્છાની પૂર્તિ નહીં થાય તો અમે તમારા આખા પરિવારને મૃત્યુદંડની સજા આપીશું. રાજાને પહેલી શરત એ હતી કે અમારા મહેલમાં જેટલા તંબુ જેવા ઓરડા છે એટલા મહેમાન હોવા જોઈએ, એક પણ ઓરડો ખાલી રહેવો જોઈએ નહીં. તેમજ બીજી શરત એ હતી કે અમે જેટલું ભોજન બનાવીએ તે બધું જ પૂરું થઈ જવું જોઈએ. તેમજ રાજાની ત્રીજી શરત એ હતી કે વરઘોડો એ રીતે આવવો જોઈએ કે અત્યાર સુધી આ નગરમાં આવો વરઘોડો કોઈએ ન જોયો હોય અને બધા લોકો તેના વખાણ કરવા જોઈએ. આથી આ રીતે રાજાનો આદેશ મળતા બધા સૈનિકો સોમનાથના ઘર તરફ આગળ વધે છે અને આ બાજુ સોમનાથ છે એ ભગવાન ભોલેનાથને શંકરના સ્વરૂપમાં આ રીતે બધી વાત કહે છે. તેમજ કહે છે કે તમે જે કીધું હતું એ બધી જ વાત મેં રાજકુમારીને કહી દીધી છે. ત્યાં થોડી વારમાં રાજાના સૈનિકો તેનો દરવાજો ખખડાવવા લાગે છે. ત્યારે સોમનાથના પિતાએ દરવાજો ખોલ્યો તો તે ચોંકી જાય છે. સૈનિકો પંડિતજીને પૂછે છે કે શું તમારો પુત્ર રાજકુમારી સાથે લગ્ન કરવા માંગે છે? રાજાએ તેની પુત્રીના લગ્નની મંજૂરી પણ આપી દીધી છે, પરંતુ તેની કેટલીક શરતો છે, તે તમારે અવશ્ય પૂરી કરવી પડશે, નહીતર તમારા આખા પરિવારના સભ્યોને મૃત્યુદંડ આપવામાં આવશે. તો પંડિત કહેવા લાગ્યા કે રાજાની એવી કઈ શરતો છે, અમને પણ જણાવો. તો સૈનિકો પંડિતને કહેવા લાગ્યા કે રાજાની પહેલી શરત એ હતી કે અમારા મહેલમાં જેટલા તંબુ જેવા ઓરડાઓ છે એટલા મહેમાન હોવા જોઈએ. તેમજ બીજી શરત એ હતી કે અમે જેટલું ભોજન બનાવીએ તે બધું પૂરું થઈ જવું જોઈએ. તેમજ રાજાની ત્રીજી શરત એ છે કે વરઘોડો એ રીતે આવવો જોઈએ કે અત્યાર સુધી આ નગરમાં આવો વરઘોડો કોઈનો ન હોય અને બધા લોકો તેના વખાણ કરવા જોઈએ. જો વરઘોડો સારો નહીં હોય તો બધા જ મહેમાનોને મૃત્યુદંડ આપવામાં આવશે. સૈનિકોની વાત સાંભળીને પંડિતના હાથ પગ ધ્રુજવા લાગે છે. પછી આ બધી વાત સાધુરૂપી ભગવાન ભોળાનાથ પંડિતને અને સોમનાથને કહે છે કે તમે લોકો ડરતા નહીં અને લગ્નની તૈયારી કરવા માંડો. તમારો જવાબ આપીને રાજાના સૈનિકોને વિદાય આપી દો. તેની સાથે જ તેને એમ કહી દો કે તમે પણ લગ્નની તૈયારી શરૂ કરી દો અને અમે પણ વરઘોડો લઈને આવી જઈશું. પછી રાજાના સૈનિકો રાજમહેલમાં જઈને રાજાને બધી વાત જણાવે છે. જ્યારે સોમનાથ તરફથી રાજાને સકારાત્મક જવાબ મળ્યો ત્યારે તે ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયા અને તે મનમાં ચિંતિત થવા લાગ્યા. રાજાના મનમાં આવા ખૂબ જ વિચારો આવવા લાગ્યા કે આવું કઈ રીતે બની શકે, પરંતુ જો તે અમારી શરત પૂરી નહીં કરી શકે તો હું તે બધાને જરૂર મૃત્યુદંડ આપીશ. અને આ બાજુ સોમનાથ છે એ આખા ગામના લોકોના ઘરે જઈને લગ્નનું આમંત્રણ આપવા લાગ્યો. હવે ગામના લોકો તો તેને ના પાડવા લાગ્યા. આ તો સોમનાથ હવે ચિંતા કરવા લાગ્યો. ગામના લોકો તેના લગ્નમાં આવવા રાજી ન હતા, પરંતુ હવે દિવસો એમ જ જતા હતા.
અને લગ્નનો દિવસ આવી ગયો હતો. પછી સાધુરૂપી ભગવાન ભોળાનાથે તે સોમનાથને બહુ જ ઉદાસ જોયો તો તેને કહેવા લાગ્યા કે હે પુત્ર, આજે તો તારા લગ્ન થવાના છે, પરંતુ તું કેમ આટલી બધી ચિંતા કરે છે? હું તારી સાથે છું, તું જરૂર ચિંતા ન કરતો. તો સોમનાથ ભગવાન ભોળાનાથને કહેવા લાગ્યો કે હે મુનિવર, તમને કહેવાનો શું ફાયદો છે? મારું નસીબ જ ખરાબ છે. નસીબમાં જે લખ્યું હોય તે થઈને જ રહે છે. આટલું બોલીને તે તૈયાર થઈ જાય છે અને રાજમહેલ તરફ જવા નીકળે છે. મિત્રો, પછી ભગવાન ભોળેનાથે બધા દેવતાઓ અને ભૂત તેમજ ગંધર્વ એ બધાને જ સોમનાથના વરઘોડામાં આવવા માટે આમંત્રણ આપ્યું. ત્યારે સોમનાથનો વરઘોડો રાજાના મહેલમાં પહોંચ્યો તો વરઘોડામાં એટલા બધા દેવતા અને ગંધર્વો તેમજ ભૂતો હતા કે રાજાને એ જેટલા પણ તંબુ જેવા ઓરડા મહેમાનો માટે બનાવ્યા હતા એ બધા જ ભરાઈ ગયા. થોડાક મહેમાનો છે એને બહાર પણ રહેવું પડ્યું હતું. પછી રાજાએ મનમાં એવું વિચાર્યું કે લગ્નમાં આટલા બધા મહેમાનો કઈ રીતે આવ્યા હશે, મારે એકવાર જઈને જોવું પડશે. આટલું વિચારીને રાજા છે એ તરત જ વરઘોડામાં આવેલા મહેમાનો પાસે જાય છે. પછી જ્યારે ભોળાનાથે રાજાને વરઘોડા પાસે આવતા જોયા ત્યારે તેને શુક્ર અને શનિદેવને બાળકનું સ્વરૂપ ધારણ કરાવ્યું અને પછી ભૂખના કારણે તે બંને રડતા હોય તેવું નાટક કરાવ્યું. પછી રાજાએ આ બે બાળકોના ભૂખના કારણે રડતા જોયા તો તે રાજાને એ ભોળાનાથ રૂપી સંત પાસે જાય છે. તો ભગવાન ભોળેનાથ રાજાને જવાબ આપે છે કે આ બંને બાળકો છે તે ખૂબ જ ભૂખ્યા છે, એટલા માટે તે રડી રહ્યા છે. પછી રાજાએ તે બંને બાળકોને ભોજન કરાવવા માટે મહેલમાં મોકલી દીધા. થોડી જ વારમાં રાજાના સૈનિકો આવ્યા અને રાજાને કહેવા લાગ્યા કે હે રાજન, તે બંને બાળકોએ તો બધું જ ભોજન ખાઈને સમાપ્ત કરી દીધું છે, તો પણ તે બાળકો હજી પણ રડી રહ્યા છે કે તેને હજુ પણ ભૂખ લાગી છે. રાજાના સૈનિકોના આવા શબ્દોને સાંભળીને ચોંકી જાય છે, કારણ કે હવે તેનો બધો જ અહંકાર તૂટી ગયો હતો. આથી રાજા ભગવાન ભોળેનાથના ચરણોમાં હાથ જોડીને નીચે નમી ગયો અને કહેવા લાગ્યો કે હે સંત મહારાજ, હવે મારી લાજ તમારા હાથમાં છે. ત્યારે ભગવાન ભોલાનાથજીએ એવું કહ્યું કે કોઈ વાંધો નહીં હે રાજન, તું ચિંતા ન કર, તો મહેલમાં જઈને લગ્નની તૈયારીમાં લાગી જા. હવે એક રાજકુમાર કરતાં આ સોમનાથનું મુખ છે એ ચંદ્ર જેવું ચમકતું હતું. સોમનાથ એક સુંદર રથમાં બેસીને રાજમહેલમાં જવા લાગ્યો. સોમનાથના ઘોડાનું આવું દ્રશ્ય જોઈને નગરના તેમજ મહેલના બધા જ લોકો એવું કહેવા લાગ્યા કે આ પંડિતનું નસીબ તો જુઓ, અને તેને સોમનાથનું નસીબ ચમકી ગયું હતું. આપણે અત્યાર સુધીમાં આવો વરઘોડો કોઈનો આ શહેરમાં નથી જોયો. માતા પાર્વતીજી હવે ભગવાન ભોળેનાથને કહે છે કે આ વસ્તુ તો હકીકતમાં સાચી જ છે કે જેને તમારો આશીર્વાદ મળે છે તેના માટે અન્ન અને સંપત્તિના દરવાજા છે તે ખુલી જાય છે. તો ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે કે હે દેવી પાર્વતી, દરેક ભક્તને મારી ઉપાસનાનું ફળ હું અવશ્ય જ આપું છું, પરંતુ જ્યાં સુધી તેના પાપોનો નાશ ન થાય ત્યાં સુધી તેને મુશ્કેલી વેઠવી જ પડે છે, પછી જ તેના નસીબ ચમકે છે. હવે પછી સોમનાથ અને તે રાજકુમારી બંનેના વિધિવત લગ્ન થાય છે. સોમનાથ રાજકુમારીને લગ્ન કરીને પાલખીમાં લઈને ઘરે આવે છે. તો મિત્રો, જે કોઈ વ્યક્તિ ભગવાન ભોલેનાથની કથા રોજે સાંભળે છે તો આ સોમનાથની જેમ તેનું નસીબ પણ ચમકી જાય છે. આથી રાજકુમારીએ પણ ભગવાન ભોલેનાથની કથા સાંભળી હતી, તેથી તેને ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીની કૃપાથી એક સારો વર મળી ગયો હતો. પછી સોમનાથની માતાએ પણ ભગવાન ભોલેનાથની પૂજા અર્ચના કરવાનું શરૂ કરી દીધું અને દરરોજ દાન કરવાનું પણ શરૂ કરી દીધું. આવી રીતે તેનું નસીબ ચમકી ગયું. હવે તેના ઘરમાં ધનની વરસાદ થતી હતી, કારણ કે ભગવાન ભોલેનાથની પૂજાનું ફળ તેને મળી ગયું હતું. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ, ધન્યવાદ.